આવો સરપંચ તો ક્યાંય ગોતવા ગયે જડે નહીં, એવો હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ સરપંચ મળ્યો છે અમને.
સરપંચ સાહેબ કેવી રીતનું કામ કરે છે, પોતે મતલબ એટલી મહેનત કરીને જે છે મસાલો બનાવી રહ્યા છે. આ શું નાખ્યો સરપંચ સાહેબ આના અત્યારે?
આ ચૂનો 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 કહેવાય આને.
ચૂનો. આ કયો ચૂનો કહેવાય?
બાબુ ચૂનો.
બાબુ ચૂનો.
ચૂનો કરી તો થઈ ગઈ બાવા.
એ નવયુવાન છે ને કામ સારું છે બહુ.
નો
આવા સરપંચ હજી સુધી ગામમાં આવ્યા નથી ક્યારે.
આમ છે
બધી બાબતનો રોડ, રસ્તા, નળ કનેક્શન બધોનો વિકાસ ચાલુ જ છે. વિકાસ સારા મારો છે.
તો શું કહેશો તમે?
અમારા સરપંચ યંગ છે ને કનોડા તાલુકામાં યંગ સરપંચ પહેલા છે.
અચ્છા, યંગ. અત્યારે અમે આવ્યા છીએ અહીંયા ચિત્રાવડ ગામના જે સરપંચ સાહેબ છે એમની શોપ પર આવ્યા છે, એમની દુકાન છે જ્યાં સરપંચ સાહેબ પોતે અહીંયા માવો બનાવે છે. જેમ કે તમે જોઈ રહ્યા છો દર્શકો, અત્યારે હાલ હું અહીંયા આવી ગયો છું ચિત્રાવડ ગામની અંદર. જે સરપંચ સાહેબ છે ચિત્રાવડના, એમની શોપ પર, એમની શોપ છે મસાલાની, પાન મસાલાની, પાન પાર્લર કહેવાય અહીંયા ને, પાન પાર્લર, પાનનો ગલ્લો, ગલ્લો. આ ગલ્લા પર હું આવ્યો છું અહીંયા. અહીંયા બીડી પાન, શ્રીજી પાન, શ્રીજી પાન નામથી. તો સરપંચ સર બેઠા છે, એમને આપણે વાતો કરીશું. આજે થોડો એક ઇન્ટરવ્યૂ ટાઈપ પણ લઈશું. આ જુઓ સરપંચ સાહેબ, પહેલાં તમને એમનું કામ દેખાડી દઉં કે ગામની અંદર સરપંચ સાહેબ કેવી રીતનું કામ કરે છે. પોતે મતલબ એટલી મહેનત કરીને જે છે મસાલો બનાવી રહ્યા છે. આ શું નાખ્યો સરપંચ સાહેબ આના અત્યારે?
આ ચૂનો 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 કહેવાય આને.
ચૂનો. આ કયો ચૂનો કહેવાય?
બાબુ ચૂનો.
બાબુ ચૂનો. અને આ જે મસાલો તમે તૈયાર કર્યો, આ મસાલાને કયો કહેવાય?
કાચી પાંતરી બાગબાન.
કાચી પાત્રી બાબા બાગબાન.
બાગબાન બાગબાન.
સૌથી પહેલા તો આપનું નામ જણાવો, આપનું નામ શું છે?
નિલેશભાઈ જમનભાઈ પાનસુરિયા.
તમે આ ગામના મુખ્ય સરપંચ.
હા હા.
આ ગામનો શું નામ પડે? નામ
ચિત્રાવડ.
કેટલો ટાઈમ થયો તમને આ ગામના સરપંચ બન્યા?
દોઢ વર્ષ.
દોઢ વર્ષ થયા. આ ગામની અંદર અગર આપણે વિકાસની વાત કરીએ તો કયા સ્તરે તમે વિકાસ કર્યો છે ગામની અંદર? અમારા વ્યુઅર્સને થોડું જણાવશો.
પાણીની લાઈન, ભૂગર્ભ ગટર, પ્યોર બ્લોક, સીસી રોડ, પાણીનો ટાંકો.
પાણીનો ટાંકો, આ બધી વિકાસ તમે મતલબ કર્યો છે. હજુ ભવિષ્યમાં તમે આ ગામના કયા સ્તર પર લઈને જવાના?
નકશો બદલાવી નાખો આખો. સરકાર પૈસા દે ને એટલે નકશો બદલાવી નાખો.
अभी मजा आएगा ना भिड़ो।
સીસીટીવી કેમેરા બધું, સ્ટ્રીટ લાઇટ બધું વગેરે.
અને બીજી એક વાર સારી વાત મને ગમી કે ભાઈ સરપંચ છે તો અહીંયાના જે સરપંચ સાહેબ છે એ પોતે મતલબ આટલા મહેનતી છે, જે ગામની અંદર ગલ્લા પર બેસેલા. મેં આજ સુધી લાઈફમાં હું ઘણી બધી કન્ટ્રીમાં ગયો, ઘણી બધી દેશમાં, ગામડામાં ગયો, કોઈ સરપંચને મેં આવી કન્ડિશનમાં નથી જોયો. તમે જોયું તો મને કોમેન્ટ કરીને જણાવજો. સરપંચ પોતે આટલી મહેનત કરી તમને વિડીયોમાં જોવા મળી રહ્યો છે. અને બીજો સરપંચ જે છે, મેં તમને કીધું કે ભાઈ ઘણા બધા સરપંચ હોય, કહેવાય છે સરપંચ છે તો આટલા મોટા પદ પર છે, એમને કામ કરવાની શું જરૂર? તો તમે જે કામ કરો છો એનું શું કારણ, ક્યાંથી તમને શીખ મળી આવે?
અરે કામ ન કરી તો થઈ ગઈ બાવા.
આમાં કઈ અહીંયા કઈ કઈ વધતું નથી એટલું બધું કરોડ રૂપિયા કોઈ, બરોબર છે. સવારે પાંચ વાગે ઉઠીને આવી જ જવાનું ધંધા ઉપર, નવ વાગે બંધ, પછી ગામનું કામ કરવાનું બે વાગ્યા લાગી, બે વાગે દુકાને આવવાનું, બરોબર.
બે વાગે દુકાન,
હા, પછી આઠ વાગે છૂટા.
આઠ વાગે છૂટા.
હા, પછી જે કઈ પતાવવાનું એ પતાવવાનું.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો અહીંયા સરપંચ સાહેબની દુકાન પર ઘણા બધા પબ્લિક પણ આવે છે. હવે તમે પબ્લિક રિવ્યુઝ લઈશું, પબ્લિક જોડે આપણે વાતો કરીશું કે આ ગામના ગામની અંદર વિકાસ કેવી રીતનો થયો છે.
હા હા હવ હવ હા, મારે.
સો ભાઈ, હા સલિયા, કેવો વિકાસ થયો આપના ગામ ચિત્રવડમાં?
હાંસલિયા ના વિકાસ બહુ સારો થયો.
બિલકુલ.
હાઈ ક્લાસ કામ છે સરપંચનું અમારે.
આજે સરપંચ સાહેબના અત્યારે ઇન્ટરવ્યુ, સરપંચ વિશે તમે શું બે શબ્દોમાં શું કહેવા માંગો છો?
સરપંચ એ નવયુવાન છે ને કામ સારું છે બહુ.
નવ યુવાન છે અને કામ.
નવયુવાન છે ને બધું.
બિલકુલ. એક બીજા દાદા છે, એમને વાત કરીશું. શું નામ છે આપનું?
દીપકભાઈ.
દીપકભાઈ, કેવો વિકાસ થયો આપના ચિત્રવડની અંદર?
સારામાં સારો વિકાસ.
સરપંચ સાહેબ માટે બે શબ્દોમાં શું કહેશો તમે?
આવા સરપંચ હજી સુધી ગામમાં આવ્યા નથી ક્યારે.
નામ છે આપનું?
નિલેશભાઈ.
નિલેશભાઈ, આ ગામની અંદર વિકાસની અગર વાત કરીએ, કયા સ્તરનો વિકાસ થયો છે?
બધી બાબતનો રોડ, રસ્તા, નળ કનેક્શન બધોનો વિકાસ ચાલુ જ છે. વિકાસ સારા મારો છે,
પહેલાનો જે જૂનો ગામ હતો એમાં અત્યારમાં શું ફેર લાગી રહ્યો છે તમને?
જાજો ફેર છે.
જાજો ફેર છે. સરપંચ સાહેબ વિશે બે શબ્દોમાં કહેવું હોય તો શું કહેશો તમે?
અમારા સરપંચ યંગ છે ને, કનોડા તાલુકામાં યંગ સરપંચ પેલા છે, પેલા છે.
અચ્છા, યંગ સરપંચ પહેલા છે.
આ બાવન ગામમાં એક પેલા યંગ સરપંચ પેલા છે.
બિલકુલ બિલકુલ. બાવન ગામમાં પહેલા એવો સરપંચ છે.
હા.
મયુરભાઈ.
મયુરભાઈ, આ ગામની અંદર વિકાસની વાત કરીએ તો કેવો વિકાસ થયો તમારા ગામમાં?
વિકાસ બહુ સારામાં સારો વિકાસ છે.
બિલકુલ. સરપંચ વિશે બે શબ્દોમાં શું કહેશો તમે?
આવો સરપંચ તો ક્યાંય ગોતવા ગયે જડે નહીં એવો હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ સરપંચ મળ્યો છે અમને.
જીતુભાઈ, નામ તો બધાએ બોલી દીધું, ફરી વાર તમે બોલો, તમારું શું નામ છે?
હા, મારું નામ જીતેન્દ્રભાઈ.
જીતેન્દ્રભાઈ, આ સરપંચ સાહેબ વિશે તમે શું કહેશો? કેવું?
સરપંચમાં કોઈ વસ્તુ કોઈ જાતની કાંઈ ખામી નથી.
બિલકુલ.
સરપંચ બધી રીતે ગામના વિકાસ માટે, પછી કોઈ ઝઘડો થયો હોય એમાં, પછી ક્યાંય મામલતદારનું કામ હોય એમાં, કલેક્ટરનું કામ હોય કે દવાખાનાનું કામ હોય એમાં, બધી રીતે સરપંચ આગેવાની એની ટોપ છે. સરપંચ આવતી આ પાંચ વર્ષની ટીમ નહીં પણ આવતી પાંચ વર્ષની ટીમમાં આ જ સરપંચ અમારે જોઈએ.
લંબાઈ જોઈને મને અમિતાભ બચ્ચનની યાદ આવે છે, તો એમની જોડે વાતો કરીશું સરપંચ સાહેબ વિશે. આ તમારું ગામ છે, અહીંયા કેવો વિકાસ થયો?
સરપંચ સાહેબ આ આ સરપંચ સાહેબ આવ્યા પછી જ વિકાસ થયો, નકર તો ક્યાં વિકાસ હતો?
નતર ક્યાં વિકાસ હતો? બિલકુલ. સરપંચ સાહેબ વિશે તમે બે શબ્દોમાં શું કહેશો?
સરપંચ સાહેબ છે સરપંચ સાહેબ એટલા જામકંડોરણા તાલુકામાં નાની ઉંમરનો આ પેલો સરપંચ સાહેબ છે. આજી લગનના બધા સાઠ વર્ષના હતા, કોઈ દી કંઈ નવું કામ કર્યું નથી, બધા ખિસ્સામાં ખિસ્સામાં નાખવાનું કામ કર્યું.
બિલકુલ. બધા ગરડા હતા મળે જે આપણી ભાષામાં કહેવાય. બિલકુલ, ખિસ્સામાં નાખવાનું કામ કર્યું.
હવે આ સરપંચ સાહેબ વરસદી જે કામ કરે, વાયલા ચાર વર્ષ શું કરે હવે જોઈ.
આ જે તમે કહો છો તમારા સર, બિલકુલ બિલકુલ. આ વાયલા ચાર વર્ષ શું કરે? અત્યારે એક દોઢ વર્ષ નીકળી ગયો વાયલા.
હા, એમાં સારું છે.
બિલકુલ બિલકુલ. કેવું સપોર્ટ કેવું મળી રહ્યો છે સરપંચનો તમને?
સપોર્ટ અટાણો તો સારો છે બધાને.
સારો એવો સપોર્ટ.
સરપંચને સપોર્ટ સારો છે અને સરપંચે બધાને સપોર્ટ સારો છે.
અને સરપંચ સાહેબ પોતે બોલશે. તમે તો કઈ પાર્ટીમાંથી તમે બિલોંગ કરો છો?
ભાજપમાંથી.
ભાજપમાંથી.
હા હા.
હવે તમારો ભવિષ્યમાં શું પ્લાનિંગ છે? ભણતરના લીધે અહીંયાના જે બાળકો છે ગામના, જે ઉંમરવાળા લોકો છે, એમના માટે તમે શું પ્લાનિંગ કરી રહ્યા છો?
એના માટે બધું કાયદેસરનું બગીચા બગીચા બધું બનાવવું છે અમારે.
તો તમે જોયું દર્શક મિત્રો, આ હતા અહીંયા ગામના સરપંચ. સારો એવો ઇન્ટરવ્યુ લીધો. અને બીજે યુવા, અને યુવામાં ઉંમર કેટલી છે દાદા આપની?
એની મારી ઓગણત્રીસ વર્ષ.
હા, ઓગણત્રીસ. તો સૌથી યુવા વર્ગ છે, યુવા વર્ગના સરપંચ છે. તો અમને બધી ઉમ્મીદ છે કે ભાઈ આ ગામની અંદર સારો એવો વિકાસ થાય એવી આપણે પ્રભુથી પ્રાર્થના કરીએ.